ઓ તારી ગલીઓથી નીકળશે યરથી જારે, મારી નહીં ભાઈ, તારી ગલીઓથી નીકળશે યરથી જારે તારી. આપણે હું કામ કોકના પ્રેમમાં મરી જવું ભાઈ? મરે સામે વાળો ન ગમતો હોય તો. પ્યાર જૂઠા થા જતાયા હી ક્યું, ऐसे जाना था तो आया ही क्यों। ऐसे जाना था तो आया ही क्यों, ऐ सितमगर तू जरा और सितम कर दिया, आजा बेवजह से ये रिश्ता खत्म कर दिया। बेदर्दिया। शीशा टूटे गुल मची जाए, दिल टूटे तो आवाज न आए, सांप डसे तो दोस्त बचाए, सांप डसे दोस्त बचाए, दोस्त डसे तो कौन बचाए। કોઈને પ્રેમ નો કરાય કોઈને. આટલું ધ્યાન તો ગણિતના પ્રમેયમાં ધ્યાન દીધું હોય ને ભાઈ દસમા ધોરણમાં, તો તો ભારત દેશની તસવીર અલગ હોય ભાઈ. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર તો નાખી લ્યો એક વાર રે. જ્યારે જિંદગી નચાવે ઘરવાળા ડીજે વગાડે, એ મારું મારું કરવા વાળા મારું જ કરી જાય છે. એટલે જ વારંવાર પ્રોગ્રામમાં ટકોર નથી કરતો, પણ આ એક નાનો ભાઈ સમજી, એક મિત્ર સમજી અને ભાઈબંધ બનાવવાનો તો એવાને બનાવાય ભાઈ કે આપણા એક ફોને કામ થાય એમ નહીં, આપણને એને કીધા વગરના કામ થઈ જવા જોઈએ. એને ખબર એને ખબર હોય, આપણને ન ખબર હોય કે એને ખબર છે, એના વગર કામ થઈ જવું જોઈએ તો તમારી ભાઈબંધી સાચી. બાકી તમારી ને તમારી રજનીગંધામાંથી ભાગ પડાવે, હા એ ભાઈબંધી કામ નહીં. હું ભાઈ એ મારું મારું કરવા વાળા મારું જ કરી જાય છે.
કારણ કે એને જ ખબર હોય ભરત, બરાબર ને ભાણભાઈ? એને જ ખબર હોય આપણી પથારી કઈ જગ્યાએ પાથરી છે. હા, એ જૂઠા રે જાણીતા બોલીને ફરી જાય છે, જીવ તો દાખલો જોઈ લ્યો મારો યાર રે. પ્રેમ કરજો તો કરજો એક વાર રે, કારણ કે એક વાર થાય એને પ્રેમ કહેવાય ભાઈ, વારે વારે તો લફડા કહેવાય. એ પ્રેમ ચાહે તમારી બેન આરે હોય, તમારી મમ્મી આરે હોય, તમારા પપ્પા આરે હોય, કાં તો તમારો ભાઈબંધ હોય, પણ એ પ્રેમ નિસ્વાર્થમાં હોવો જોઈએ. બાકી જ્યારે જિંદગી નચાવે ઈના ઈ ડીજે વગાડે, જ્યારે જિંદગી નચાવે આજુબાજુ વાળા ડિસ્કો વગાડે. ઓહો હો હો, હે લા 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 લા. જીતા થા જિસકે મારા રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. આદત પડી ગાંડી તને યાદ કરવાની, તારી મોહબ્બતમાં રડી રડી મરવાની.
હાલો મિત્રો, યુવાનો, દોસ્તો, આયોજક દ્વારા એક સરસ સૂચન કરવામાં આવેલ છે કે આપણને અહીંયા કાર્યક્રમની ના નથી, કાર્યક્રમ હાકો એમ કીધું છે, કોઈ ના પાડો એવું કીધું નથી. આપણે બધા શાંતિથી પ્રેમથી તમ તારે ઝૂમો, નાચો, મદદ કરો, સહાય કરો, સારું છે, પણ એમ કીધું છે થોડુંક ધીમું. અને આયોજકોની વિનંતી છે કે બેન ગોપીબેન અને ભાઈ શ્રી વિવેકભાઈ સાંચલા બે જુગલમાં ગાય તો વધારે સારું. આ સૂચન સ્વીકારવા વિનંતી. પધારો બેન.
સવર જઈએ. हुई आँख नम और ये दिल मुस्कुराया तो साथी याद आया आया।
જીઓ જીઓ.
હા યુવાનો
લઈ લો લઈ લો. ક્યાં છે હાર્દિકભાઈ, ક્યાં છે?
અને એક બે મિનિટમાં નાના એવા બે નામ બોલી નાખું દાનના.
અરે પાંચ બોલો તમે.
અંકિતભાઈ વઘાસિયા અત્યારે પધાર્યા છે, એમને હૃદયથી અમે સતત પ્રણામ કરીએ અને તમારું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. અને અહીંયા ઓમ ઇમિટેશન તરફથી અગિયારસો ને એક રૂપિયો આવે છે અને જોરદાર તાળીના દાદથી વધાવીએ. ત્યારે અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ભાથીજી ગ્રુપ ભોજપરા વાળા તરફથી આવે છે અને જોરદાર તાળીના દાદથી વધાવો. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ભાઈ શ્રી ભંડેરી અને દિહોરા બંને કંપની તરફથી આપણને વિનુભાઈ લખાણી દ્વારા મળે છે. ત્રણેય બધા દાતાઓને જોરદાર તાળીના દાદથી વધાવો. જમાવો બાપુ જમાવો.
કાશ કહીં એસા હોતા કે દો દિલ હોતે સીને મેં, મેરી સારી ઉમ્ર મેં, મેરી સારી ઉમ્ર મેં ચૈન કી ઘડી હૈ તું, આ શર્મા મેરી જિંદગી હૈ તું. પણ આવી બધી મજા થોડાક ભગવાનના નામ લઈ લઈએ, કારણ કે મારા પરમ મિત્ર રામભાઈ માણિયા અને વિશાલ શર્મા મામા પીરને યાદ કરવાની, મામાદેવને યાદ કરવાની ફરમાઈશ છે. ત્યારે આખી દુનિયામાં મામાનું નામ મોટું રે મારા મોજીલા મામા, આખી દુનિયામાં યારાજ ધામ જય આરાધ, હાલે મારા એ મામાની સરકાર, ત્યાં હાલે મારા મામાની સરકાર, આખી દુનિયામાં સુખ પર ધામ મોટું રે મારા મોજીલા મામા, આખી દુનિયામાં સુખ પર ધામ મોટું રે મારા મોજીલા મામા.
આ મામાની મોજ. હા
જય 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 મામા પીર.
રે કમાયું મામા ઘણી રે કમાયું, જાજી રે કમાયું મામા ઘણી રે કમાયું, દુખિયા ન બેલી મામા તમને જાજી રે કમાયું.
જય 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 મેલડી. આ કલેક્શન. હા, મારી મેલડી તારું સપનું પૂરું. પરમ મિત્ર એવા હાર્દિકભાઈ, હાર્દિકભાઈની ખાસ ફરમાઈશ હતી, માં મેલડીને યાદ કરું. માં મેલડી તારું સપનું પૂરું કરશે, વાલા કરશે. મેલડી તારું સપનું પૂરું કરશે, તારું લાખોમાં પગાર. રણી કણી જોઈ દુનિયા કરશે સલામ સલામ. તારી રણી કણી જોઈ દુનિયા કરશે રે સલામ. આ ધૂન મંડળ. पहले इन अखियों से अरे बातों मुलाकातों में उमर जाए बीत बीत रा रा रा। જય જસા બાપા. ખાસ અમારા મોન્ટુ મોન્ટુભાઈ ભટ્ટીની ફરમાઈશ છે, એવા જસા બાપાને યાદ કરવા છે ત્યારે. હે દુનિયા અમારી કોઈ હગી રે નથી બાપા, અમારી દુબળી દશા હતી, અમારી દુબળી દશા હતી, કોઈ નતું ત્યારે જશા બાપા રે હતા બા. એ મારું કોઈ નતું ત્યારે જશા બાપા રે હતા.
અને ખૂબ સુંદર મજાની માતાજીને યાદ કરવાની અમારા ભાઈની ફરમાઈશ છે અને આ ગીત ખૂબ ટ્રેન્ડિંગમાં છે ભાઈ. હે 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 મારી મઢમાં બહેનારી કદી ખોટું નહીં કરે, મારી મઢમાં બહેનારી કદી ખોટું નહીં કરે, તું સમરે હાચા દિલથી તો હાક લે આવે. મારી મઢમાં બહેનારી કદી ખોટું નહીં કરે, મારી મઢમાં બહેનારી કદી ખોટું નહીં કરે, તું સમરે હાચા મનથી તો હાક લે આવે, તું સમરે હાચા મનથી તો હાક લે આવે.